ને દાદા હેતથી પ્રભુદાસ ગુરુજી બહુ ખમા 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 કરે અને કહેવાય છે કે માતા મેલડી મજો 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 કરાવે. આવી બાપા માધા ભાની મેલડીની વાતું હો ભાઈ, વગાડ મારા વરા. ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો. પ્રભુ જાગરિયાઓ, માતા મેલડીના પરચાની હવે વાતો માંડું ભાઈ. ભોળા ભક્તો ભુવાઓ, આ વાત આટલે પૂરી નથી થતી, પણ એ પેઢીએ હવે મેલડીના ખાતાની વાત કરું ભાઈ હો. એ જગતના ચોકમાં કોમ કરનારી માતા મેલડી ભાઈ, એ ચોકની મલપા એ માધા બાપાની પેઢીએ પ્રભુદાસ ગુરુજી સેવા તો કરે ભાઈ, પણ પટેલ પરિવારની માલપા બબલદાસ પટેલ એ માધા બાપાની જ પેઢીએ ભાઈ. અને બબલદાસ પટેલના ઘેર દીકરો, એમના સંતાનની માલિપા એક દીકરાનું નામ ડાયાભાઈ ભાઈ. પણ ડાયાભાઈની ઉંમર જદી પાંચ વર્ષની હતી તેદી બાપ આમ તો મેલડીની દીકરો બહુ ગમતો. વગાડ ભાઈ વગાડજે. ખમા ખમા ખમા, મારી માતા મેલડીની જાચી ખમા હો. માતા મેલડીને ડાયાભાઈ બહુ ગમે ભાઈ. પાંચ વર્ષનો દીકરો માતા મેલડીને ગમે હો. એક વખતની વાત છે, ડાયાભાઈ બાળપણની માલપા મોંદા પડ્યા. ડોક્ટરો બોલાવ્યા, હકીમો બોલાવ્યા, પણ કોઈથી ભાઈ દર્દ જણાય નહીં. અને કહેવાય છે કે આમ કરતા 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 જાણે મોતને જીવને શેટું ન હોય એમ ડાયાભાઈનો મંદવાડ વધી ગયો ભાઈ.
જાગરિયા, આ પાંચ વર્ષના દીકરો મોંદો પડ્યો. અલ્યા કોઈ ડોક્ટર કોંડું પકડીને કઈ નો એકે. અને એ વખતે કહેવાય છે કે ગાડીમાં નાખી આ પ્રભુદાસ ગુરુજી અને બધાય કુટુંબવાળા આ લાડકા દીકરાને લઈ અમદાવાદની હોસ્પિટલમાં લઈ જવા માટે નીકળ્યા. ભાઈ, એ અમદાવાદની માલપા લાવવા કહેવાય છે કે ગાડીની માલપા આવે અને એ વખતે માતા મેલડી ખેલ ચાલુ કરે. વગાડ મારા વીરા વગાડીએ. ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો. ઈ પાંચ વર્ષનો દીકરો એ ડાયા ભાઈને લઈ આખું કુટુંબ હાલી નીકળે. ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો. ભાઈ અમદાવાદની માલપા લાવે. પ્રભુ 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 પ્રભુ. એ પાંચ વર્ષના ડાયા ભાઈ એ પ્રભુદાસ ગુરુજીને પૂછે છે કે આ આપણી ગાડીની હારો હાર કોઈક બોકડા ઉપર આ કોણ ડોશી બહેન હાલ્યા આવે છે? ભાઈ, આખા ઘરની આંખમાં આહુડા હરખના પડવા મીંડ્યા. માનો નો માનો પણ અમારી માધાભાની મેલડી આવી. વગાડ વીરા વગાડ જેવી. ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો. એ મેલડી આવી તો ને મેલડી આવી, માધાભાની મેલડી આવે. એ બુટિયા બોકડે રમતી આવે માધાભાની મેલડી. ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો. ઓ કુટુંબને ખબર પડી માતા મેલડી આવી. આ ગાડીની હારો હાર બુટિયો બોકડો ધડતો આવે એવું ડાયા ભાઈનું જોવાનું થયું. ભાઈ, એવું માતા મેલડીનું પ્રમાણ મળ્યું. ગાડીએ વીરા, ખમા ખમા ખમા, મારી માતા મેલડીની દાટી ખમા હો.
ભાઈ ભાઈ ભાઈ, જગતના ડોક્ટરો જેથી જૂઠા પડ્યા હતા, એટલે આ કોઈ કોંડું પકડતું નહોતું. અને એ મરણની પથારીની માલપાથી પાંચ વર્ષના દીકરાને એ માતા મેલડીએ બેઠો કર્યો. એટલે આ મજો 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 કરાવી ભાઈ વગાડજે. ખમા ખમા ખમા, મારી માતા મેલડીની જાજી ખમા હો.
કરતા કરતા
હો હો હો. ડાયા ભાઈ ભણવામાં બહુ હોશિયાર, ભાઈ ભણવામાં બહુ હોશિયાર હો. આમ કરતા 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 દહમું ધોરણ, અલ્યા ભાઈ માતા મેલડીએ તેથી ડાયા ભાઈને કીધું કે ડાયા ભાઈ દીકરા, હું માતા મેલડી બોલું છું, આ જગતની આમ જો ચોપડીઓના ભણતર પીડ્યા મેલો ભાઈ, મારી મેલડીનું ભણતર ચાલુ કરો, મારે તો તમારી પાસેથી કંઈક કોમ કરાવવાના છે. વગાડ ભાઈ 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 ભાઈ, બાપો બાપો મેલડી બાપો, ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો. માતા મેલડી બોલ્યા, ભણતર મૂકી દો વીરા, ભણતર મૂકી દો, હું માથા પટેલની મેલડી બોલું. એ પરીક્ષાના રૂમની માલપા આવી ના પડી ગયા માતા હો. ભણતર મૂક્યું અને માતા મેલડીનું ગણતર ચાલુ કર્યું. ભાઈ સમય સમય બળવાન છે. એ ડાયાભાઈને હારે માતા અમર બોલ માંડવા મંડી ભાઈ. પછી તો માતા મેલડી એટલે ડાયાભાઈ, ડાયાભાઈ એટલે માતા મેલડી ભાઈ હો. એ જગતના લોકો આમ જો રામહોડાની માલિપા આવે અને ડાયાભાઈના કાંઠે માતા મેલડી આવી અને ખમા ખમા કરે. એટલે આ ભાઈ બાવન પતાની રમત્યું મોંડી અને માતા મેલડી થઈ થવાની વાતો કરે. વગાડ ભાઈ. હા હા, ખમા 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 ખમા, રામોસણાની રામોસણાની મેલડીના દરબારની માલિપા ભાઈ હરખના તેડા આવે, માતા મેલડીનો રથ આવે, માધાભાની મેલડીને જાહલપુરની મેલડીનું તેડું આવે ભાઈ. સચાણાની માલિપાથી દાદુભા વાઘેલાની મેલડીનું તેડું આવે. અમૂઢ ગોમની માલિપાથી માતાના તેડા આવે. અમદાવાદની માલિપા શાહીબાગ જોગમાયા પરિવારની માલિપા મુના ભગતની માતાના તેડા આવે ભાઈ. વિસનગરની પડખાની માલિપાથી ખમા ચરાણા વાળી માતા જસુ બારોટની મેલડીનું તેડું આવે ભાઈ. વગાડજે જાગરિયા, વગાડજે. ખમા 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 મારી માતા મેલડીની જાજી ખમા હો. હો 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 માતા મેલડી એ માતાને કજલની માલિપાથી રમણભાઈની મેલડીનું તેડું આવે. એટલે આ ગાંધીનગરની માલિપા પ્રવીણસિંહ ઠાકોરની માતાનું તેડું આવે, ઇકબાલની મેલડીનું તેડું આવે ભાઈ. અને એ માતા મેલડીનો રથડો કેવો ફરતો હોય ભાઈ. એ કોણે હાક્યો માનો રથડો, માંડી કોને હાક્યો માનો રથડો, મારી મેલડી માનો રથડો, મારી મેલડી માનો રથડો. હો હો ખમા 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 રામોસણાની મેલડી હો. આ ડાયા ભાઈ હાક્યો માનો રથડો, મારી મેલડી માનો રથડો, માતા મેલડી નો આ રથડો, મારી મેલડી માનો રથડો. ભાઈ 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 બાપો બાપો મેલડી બાપો. હે સતુબા હાકે માનો રથડો, માતા મેલડી માનો રથડો, મારી મેલડી માનો રથડો, માતા મેલડી નો આ રથડો.
ખમા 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 મારી માતા મેલડીની જાજી ખમા હો. હમ હમ હમ. આ મુનાભાઈ ભગત હાકે માનો રથડો, મારી જોગ માયાનો રથડો, આ તો મેલડી માનો રથડો, મારી મેલડી ખમા મારી માતા મેલડીની જાજી ખમા હો. હમ હમ હમ. એ દિલીપભાઈ બારોટ હાકે માનો રથડો, આ તો ચરાણા ગામે રમતો, મારી મેલડી માનો રથડો, માતા મેલડી નો આ રથડો. એ ભાઈ, આમ માતા મેલડીનો રથ ચારે બાજુ ફરે ભાઈ. એટલે આ જાસલપુરની માતા મેલડીના મંદિરે જેદી હવા હવા મણનો તાવો હોય તેથી આ માધાભાની મેલડી ઉકળતા તેલના તાવે ભાઈ આમ જો મારો બાપલીઓ શરીરને માથે તેલ નાખી અને ખમા ખમા કરે ભાઈ. એક વખતની વાત છે કે ડાયાભાઈની હારે તો માતા કહેવાય છે કે એવી અમી ભરેલી વાતો કરે, જગતના મનખા આવે. માતા મેલડી ડાયાભાઈને કહે હો કે રામોણાની માલિપા આમ જો જગતમાં ડંકો વગાડું તો એમ માનજો કે લ્યા ભાઈ હું માધાભાની મેલડી બોલીતી વગાડી ભાઈ. ખમા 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 બાપ માધાભાની મેલડી. હમ હમ હમ. શેઢાવી ગોમની માલિપા માતા મેલડી એક વખત બોલ માંડ્યો, ભઈ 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 પ્રભુ પ્રભુ પ્રભુ, કે આ સમય આ વેળાએ ડાયાભાઈના કાંઠે રામોણાની માધા પટેલની મેલડી માધાભાઈની મેલડીએ બોલ માંડ્યો તો એ છવ્વીમી જાન્યુઆરીનો જદી ધરતીકંપ થયો ને ભાઈ, એક મહિના પહેલા એ માતા બોલ માંડીને કહી દીધું હતું કે ધરતી ખળભળશે. એ માતા જદી ડાયાભાઈના કાંઠે રમતી હતી તેદી આ ધરતી કંપની આગમ વાણી મહિના પહેલા કહેતી જઈતી, વગાડ મારા વીરા વગાડજે ભાઈ.
હા હા ખમા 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 રામોસણાની મેલડી. હા મેલડી. આવો પરચો પૂર્યો ભાઈ. લોકોને ખબર ન પડી કે માતા શું કહેવા માંગે છે. એ માતાએ રામોહણાની માલિપા નવું મંદિર બન્યું છે ભાઈ હો. અને નવા મંદિરની માલિપા માતાની મૂર્તિ જોઈને હૈયું આમ કમળની જેમ ખીલી ઉઠે ભાઈ, એવી માની મૂર્તિ છે. માના તો ડમરને ડાકલા વાગતા હોય. અને એ માધાભાની મેલડી બોલી કે ડાયાભાઈ, જગતની માલિપા માતાનો સંદરવા વાળા માંડવા હોય, પણ મને દેવીને લીલા વનનો માંડવો, લીલા વનનો માંડવો અને લક્ષચંડી યજ્ઞ કરી અને કહેવાય છે કે લીલી વનરાયની માલિપા હવન કુંડીઓની અંદર ઈ જાપ જપાતા હોય ને મેલડી મજો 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 કરાવે વગર ભાઈ. હા હા ખમા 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 રામોસણાની મેલડી. હા રામોહણાની માલિપા પ્રાણ પ્રતિષ્ઠા થઈ, માણસોનો મેળો ભરાયો. દેવ ઉઠી અગિયારસ નો દાડો, માતાનો હવન એવો લાગે, હવન કુંડીઓની માલિપા ઋષિ મુનિઓ જાપ જપે ભાઈ. એ લીલઈ વનરાયની માલિપા માતા મેલડી એવી રૂડી લાગે. અલ્યા ભાઈ, માતાની મૂર્તિની જદી કહેવા છે કે પાલખી ફેરવવાની, વરઘોડો ફેરવવાનો, તેથી ડાયાભાઈના કાંઠે માતા મેલડી બોલી કે ઓલી જૂની ગાડી એક પડી છે લાલ રંગની ભાઈ, ચાર વર્ષથી ગાડી કાટ ખાઈ ગયેલી હતી, કોઈ દી એની માલિપા પેટ્રોલનું ટીપું નહોતું નાખ્યું. અને ચાર વર્ષ એ ભંગારની જીવી પડેલી ગાડીની માલિપા માતાએ કીધું કે મારે ફરવું છે, અને તેથી એક ઘડો ભરીને પાણી નાખ્યું અને શેલ માર્યો ને ગાડી હાલતી થઈ. આ તો માધાભાની મેલડીનો પ્રતાપ ભાઈ. હા હા ખમા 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 રામોસણાની મેલડી. હા પાણી નાખીને ગાડી ચાલુ કરી. આ તો માધાભાઈની મેલડીની વાતું કરું ભાઈ. જગતના લોકો મનખાવો, દુખિયાવો, ભુવાવો, ભક્તો, માનું ટોપું કરનારાવો, જો પળાય તો મેલડીની માનતા માનજો, નહીતર મેલડીનો કોઈ સાળો કરતા નહીં. મેલડી આપે ને તો તો મેલ આપે ભાઈ, અને મેલડી જદી રૂઠે તો તો જેમ કડીના કોંગરા ધૂણાવ્યા હતા ને એમ મેલડી મેલના માથે મસાણ બનાવી ઊભી રહી જાય. વગાડ મારા વીરા, વગાડજો ભાઈ. હા હા, ખમા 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 ખમા, રામોસણાની મેલડી. હા, મારા પંચો, એ સભાવાળો, આ વાતું હોભળનારા ગામના માણસો, આ વાત નોની નથી. એ પ્રતિષ્ઠાના દાડે તો માણસોનો મેળો ભરાવાની ગણતરી હતી ભાઈ, અને બધાને પાણી પૂરું પાડવાનું. અને તેથી માધાભાની મેલડીએ કહેવાય છે કે કુંડાળું કરીને કંકુનો સાંડલો કરીને ધરતીને માથે બોર કરવાનું કીધું, અને કીધું એસી ફૂટ બોર કરો, અને એસી ફૂટ પછી જો બોરની માલિપા ભમરિયું નીકળે તો માનજો કે માધાભાની મેલડી પછી પાણીના ધોધ કરું, અને એની માલિપા જો કોઈ દી પાણી ખૂટે તો તો મને માધાભાઈની મેલડી ખોટ લાગે ભાઈ. વગાડજે ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો, મેલડી બાપો, ખમા ખમા ખમા, મારી માતા મેલડીની જાચી ખમા હો. હમ હમ હમ, માતા મેલડી ધરતી ઉપરથી માણસો માતાની જય બોલાવે અને આકાશની માલિપા, હેલિકોપ્ટરની માલિપાથી ફૂલડાનો વરસાદ માધાભાઈની મેલડીના મંદિરે થઈ જાય. વગાડ મારા વીરા, વગાડજે ભાઈ. ખમા ખમા ખમા, મારી માતા મેલડીની જાચી ખમા હો. હમ હમ હમ. આકાશમાંથી ફૂલડા પડે, માતા રાજી થઈ જાય. પ્રભુ પ્રભુ પ્રભુ, આ લીલા બગીચાની માલપા ભાઈ આમ જો જેટલું ઘાસ થાય એ ઘાસ ગાયુંને નાખવું, પાંજરા પોળની માલપા ઘાસ મોકલવું. એટલે ભાઈ ઈ માતાનો પ્રસાદ તેદી આમ જો ટ્રેક્ટર ભરી ભરીને લાડવા તો ફરતા ગોમની માલપા માધા ભાની મેલડીનો પ્રસાદ મોકલ્યો તો વગાડ મારા વીરા વગાડજે ભાઈ. ખમા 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 બાપ માધા ભાની મેલડી. હમ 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 ખમા ભાઈ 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 બાપો બાપો મેલડી બાપો. સમયે આ રાજકોટના સ્ટુડિયોની માલપા, આ સંત કૃપા સ્ટુડિયોની માલપા માધા ભાની મેલડીની જદી વાત માંડું ને ભાઈ, આ માતા મેલડી આકાશની માલપા નવ ગ્રહ તો છે પણ દસમો ગ્રહ ગોત્યો એટલે આ ભાઈ એનું નામ ગ્રીન બેલ્ટ આપ્યું છે. આ માતાનું અમેરિકા વાળા વૈજ્ઞાનિકો હજુ સંશોધન કરીને કીધું કે આ ભાઈ દસમો ગ્રહ છે. આ તો માધા પટેલની મેલડીનું સંશોધન ભાઈ. વગાડ મારા વીરા. હવ હવ ખમા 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 રામોસણાની મેલડી. હવ એ માતા એક દી કેવા મંડી મારી રામોસણાની ધરતીને માથે મેલડીના મંદિરે અઢારે વર્ણની ગરીબ દીકરીઓ હોય અને આવી એકો એક નહીં એકો એકાવન ગમે એટલી દીકરીઓ આવે ભાઈ, મારે માતા મેલડીએ કરિયાવર કરવો છે, મારે માતા મેલડીએ વરઘોડિયાને પોખવા છે ભાઈ. અને ઈ માધાભાની મેલડીએ કહેવાય છે કે ઈ અઢારે સમાજની માલિપા ગરીબોની દીકરીઓના કરિયાવર કર્યા હતા અને મેલડી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા ભાઈ. વગાડ મારા વીરા. ખમા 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 બાપ માધાભાની મેલડી. હવ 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 ભાઈ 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 બાપો બાપો મેલડી બાપો.
માતા મેલડી સમૂહ લગ્ન કરાવ્યા. ત્યાંથી આગળ વધીએ, દીકરીઓને કરિયાવર દીધા. બહુ મજાની વાત છે. આ તો નોધારાની આધાર છે, દુખિયાની દેવી છે ભાઈ. આ તો મોને એની માતા એ રામોહણાની માલપા માધા બાપાની મેલડીએ મૂંગા જનાવર કૂતરા છે ને એના માટે શ્વાન યજ્ઞની સેવા ચાલુ કરી ભાઈ. આ ગાયુંને ઢોરાને તો નીણ નાખનારા મળે, પણ આ મૂંગા કૂતરાનું કોણ ભાઈ? આ કૂતરાના માટે પણ બટકું રોટલાનો સેવાનો યજ્ઞ રામોહણાની માલપા માધાભાની મેલડીએ શરૂઆત કરાવી ભાઈ. એ જગતના દુખી લોકો દવાખાનામાં જાય રોગ થયો હોય તેથી લોહી ન મળતું હોય તેથી માધાભાની મેલડીએ લોહીના નિદાનના કેમ્પ કર્યા ભાઈ, અને રક્તદાનની શિબિરો કરી અને ગોમડે ગોમડે લોહી એકઠું કરી અને માધાભાની મેલડીએ લોહીનો યજ્ઞ પણ કર્યો. મારો બાપુલિયો કે કોઈ માણા લોહીના વાંકે મરી જતો હોય ને તેથી માધાભાની મેલડી ટોપું કરી અને જગતના દુખીને બેઠા કરે. આવી મારી માના નામે વગાડ મારા વીરા. હમ હમ ખમા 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 રામોસણાની મેલડી. હમ ખમા ખમા. એ મારા પંચો, એ સભા વાળો, આ પ્રભાત સોલંકી કદાચ જાગરીઓ થઈ માનું અહીં માધાભાની મેલડીનું ટોપું કરું છું ભાઈ. આ વાત તો મને હરખ એટલા માટે છૂટે છે કે ડાયાભાઈના કાંઠે જેદી આ માતા રમતી હોય ને એ માની રમેણ થતી હોય, માની જાતર થતી હોય. ભુવાન ભક્તો આ માતા છે ને શિક્ષણના માટે થઈને તો આમ જો જગતમાં એવું કોમ કરે છે. આ માતા કહે છે કે જગતની માલિપા ભાઈ દારૂથી શેટા રહેજો, વસનથી શેટા રહેજો, અને કોઈના મઢે જેદી કહેવાય છે કે પશુના બલિદાન દેવાતા હોય તેથી માધાભાની મેલડી કહે છે કે ભાઈ રહેવા દો, માતા મેલડીને આવું જોતું નથી. અને સાચું શિક્ષણ આપી અને ધર્મને બેઠો રાખવા માટે મારી માધાભાની મેલડી ટવકો કરે. વગાડ મારા વીરા વગાડ. હા હા ખમા એ ડાકલાની દાંડીએ ખમા ખમા રામોસણાની મેલડી. હા હાલે એ ડાકલાની દાંડીએ, ડાકલાની દાંડીએ હાલી જાવે, ડાકલાની દાંડીએ હાલી આવે. એ તું તો ડાયા તું તો ડાયા ભગતની માતા રે, તું તો ડાયા ભગતની માતા રે.
હમ હમ ખમા
એ તું તો માથા બાપાની માતા રે, તું તો માથા બાપાની માતા રે.
ખમા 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 રામોસણાની મેલડી. હમ ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો.
એ માના તાવા માંડ્યા, માના તાવા માંડ્યા, માના તાવા માંડ્યા.
ખમા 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 મારી માતા મેલડીની જાજી ખમા હો. હમ હમ હમ
એ માના તંતર વાગે, માના તંતર વાગે, માના તંતર વાગે, માને હાલો જોવા, માને હાલો જોવા, માને હાલો જોવા.
ખમા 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 મારી માતા મેલડીની જાજી ખમા હો. હમ હમ હમ.
પ્રભુ પ્રભુ પ્રભુ, આ સમયે આ વેળાએ સાચા અંતરથી માધાભાની મેલડીની વાત કરી ભાઈ. હે મારા વગાડનારાઓ, માતા મેલડીનું ટોપું કરનારાઓ, જગાડનારા માતાના જાગરિયાઓ, આજ હાચા દિલથી જો માધાભાની મેલડીનું જગતમાં કોઈ સ્મરણ કરે અને દૂર દુનિયાની માલિપા દરિયા પાર દેશની અંદરથી પણ માણા માતા બાપાની મેલડીને યાદ કરે ને માતા દરિયા પાર જઈ અને વિદેશની માલિપા હવના કોમ કરતી હોય એવી માતા બાપાની મેલડી ઉત્તર ગુજરાતની માલિપા મેહાણાની પડખે મારો બાપલિયો એવી બિરાજમાન છે. અને જગતનો દુખીયો આવે અને એ માતાજીનો સિધવડ વડલો છે, એની પાસે ઊભા રહીને ફરતા આટા મારી અને માતા મેલડીની માનતા માને તો મા હવના કોમ કરે છે. અને આવી મેલડીની જાજી ખમા, જાજી ખમા. હે મા મેલડી, માધા ભાની મેલડી, ડાયાભાઈ ભગતની મેલડી, ખમા કરજે માં, ખમા કરજે.